નમસ્કાર દોસ્તો, હું છું આપનો હિતેશ ઠાકર. હમણાં તમે જોયું હશે સરસ મજાનો જમણવાર, સરસ મજાની વાનગીઓવાળું, તો તમને એમ થયું હશે કે હું કદાચ કોઈના પ્રસંગમાં આવ્યો છું, કોઈના લગ્ન પ્રસંગમાં આવ્યો છું કે કોઈના જનોઈના પ્રસંગમાં આવ્યો છું. પરંતુ ના, આ એક યુનિક વસ્તુ લઈને આવ્યા છીએ કે તમારા ઘરે કોઈ પણ જાતનો પ્રસંગ હોય, તમારા ઘરે કંઈ પણ એક પણ મૂંઝવણ વર્તો સવાલ છે એ તમારું મેનુ કે અમે શું રાખશું, એના માટે લોકો તમે ત્રણ ચાર દિવસ એના માટે માથાકૂટ કરતા હો. જ્યારે આવી માથાકૂટ થતી હોય તો અમે એ મૂંઝવણનો સરસ મજાનો ઉપાય લઈને આવ્યા છીએ. અમારા આ જુઓ, અલગ અલગ કાઉન્ટર છે, જેના માટે જેમ કે તમારે પાસે સલાડ છે, તમારે કોઈ પણ જાતના સલાડ છે, એવા કેટલી જાતના સલાડ છે જેના તમને અમુક નામ પણ ખબર નહીં હોય. તમારે મોકટેલ છે, શરબત છે, સરસ મજાનો ફરસાણ છે, સરસ મજાની સ્વીટ છે, સરસ મજાનો લાઈવ કન્સેપ્ટ છે, સરસ મજાનો મેક્સિકન ચાટ છે, ફણગાયેલા મગ, ફણગાયેલા ચણા અને દરેક પ્રકારના કઠોળ નામનું સલાડ હોય અને સરસ મજાનું એક મેઇન કોર્સ હોય કે જેની અંદર આઠ દસ જાતના અલગ અલગ પ્રકારના સબ્જી, અલગ અલગ પ્રકારના રોટલી એ મેઇન કોર્સની અંદર આવે છે. એ પછી તમારી સમક્ષ આવશે સરસ મજાનું ભોજન લઈ લીધા પછીનો આઈસ્ક્રીમ, છાશ અને છેલ્લે અમે તમને પાન ખવડાવીને પાછા મોકલીએ. આટલો સરસ પ્રસંગ અંબાલાલ ફાર્મમાં હરિકૃષ્ણ કેટરર્સ દ્વારા આયોજિત હતો અને હરેકૃષ્ણ કેટરર્સના મેઇન એટલે કે સેનજી પુરોહિત, કે એમના હાથની એક કમાલ છે, એમના હાથની એક એવી રીતની જાદુઈ કળા છે કે દરેક જણ એક સ્વાદની દ્રષ્ટિએ એમને સ્વાદ પારખનાર જોઈએ છે અને સેનજી પુરોહિત તમારો આ પ્રોબ્લેમ સોલ્વ કરશે. અને એમની સાથે છે સુનિલ પટેલ અને એમના કેટરર્સનું નામ છે હરિકૃષ્ણ કેટરર્સ. એટલે તમે એક વખત નીચે આપેલા નંબર ઉપર એકવાર તમે ફોન કરી લેજો અને હરેકૃષ્ણ કેટરર્સ આપને ત્યાં આપના પ્રસંગમાં મસ્ત મસ્ત અને મસ્ત મજા કરો.